મિત્રો, આપણે આવી ગયા છે અલંગ. અલંગ ભાવનગરની બાજુમાં આવેલું છે. મિત્રો, અહીંયા મોટી મોટી સ્ટીમરોનું ભંગાણ થતું હોય, પણ એશિયાનું મોટામાં મોટું શિપયાર્ડ અહીંયા અલંગમાં છે. કેમ છો મિત્રો, મજામાં ને? મિત્રો, થ્રીડી વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. હું ધવલ ડાભી તમને આજે ગુજરાતના તો નહીં પણ એશિયાના મોટામાં મોટા શિપયાર્ડમાં એટલે કે અલંગ લઈ જઈશ અને ત્યાં કઈ રીતના શિપ ભંગાય છે અને શિપમાંથી કઈ કઈ વસ્તુઓ વેચાણ થાય છે તે આજે બતાવીશ. તો ચાલો જઈએ.
હા, લીલા બગીચા.
આ અલંગનો એન્ટ્રી ગેટ છે. તમે આગળ વધશો એટલે દરિયાના કાંઠે ડેલાઓ આવેલા છે, તો ચાલો ત્યાં જઈએ.
અલંગ રહ્યું ને.
તમે જેવા જ ગેટની અંદર પ્રવેશશો ત્યારે તમે ડાબી સાઈડ વળશો એટલે આ રીતના દરિયાના કાંઠે ડેલાઓ આવેલા છે.
કેટલી મિનિટ
અહીંયાથી વિદેશોથી શિપની ખરીદી કરવામાં આવે છે અને ત્યારબાદ અહીં લઈ આવવામાં આવે છે અને તેમાંથી ભંગાણ કરવામાં આવે છે.
એકાદો ડેલો હરખો ખુલ્લો હોય તો દેખાય તમને હોહરો.
મિત્રો, આ રીતના તમે ત્રણ કિલોમીટર અંદાજે આ રીતના ડેલાઓ આવેલા છે. મિત્રો, અહીંયા ડેલામાં પ્રવેશવાની સખત મનાઈ હોય છે, કેમ કે પ્રાઇવેટ પ્રોપર્ટીના ડેલા હોય છે, એટલે તમે અંદર જઈ શકશો નહીં. તો અમે આગળ વધી રહ્યા છીએ. એક જગ્યા આવે છે આગળ પુલ વટીને, ત્યાં તમે શિપ આગેથી જોઈ શકશો. ત્યાં એક અલંગમાં એક જ પોઈન્ટ છે આ, કે ત્યાંથી તમને વ્યવસ્થિત શિપ ભંગાતી હોય તે આગેથી દેખાશે. તો ચાલો આપણે ત્યાં જઈએ.
હા, જો એક દરિયામાં રહે છે.
કેવડી મોટી
ઓય ઓય ઓય, ઓલી ઓલી શેપ તો જો.
જો ગ્રીન થી જોડે બીજી તો છે ને, ઓલા છે ઓલા
હા, ઓલા બધા જો ઝીણા ઝીણા.
મિત્રો, આપણે આવી ગયા છીએ અલંગ. અલંગ ભાવનગરની બાજુમાં આવેલું છે. મિત્રો, અહીંયા મોટી મોટી સ્ટીમરોનું ભંગાણ થતું હોય છે અને આ સ્ટીમરો છે એ ભાંગવામાં આવે છે. મિત્રો, એશિયાનું, ગુજરાતનું નહીં પણ એશિયાનું મોટામાં મોટું શિપયાર્ડ અહીંયા અલંગમાં છે. મિત્રો, અહીંયા આ મોટા મોટી શિપ વિદેશોથી ભંગાણ થવા આવે છે અને અહીંયા અનેક ડેલાઓ છે જે સ્ટીમરોનું ભંગાણ અહીંયા થાય છે. તમે જોઈ શકો છો મારી વાંહે કેવડી મોટી એક જહાજ ભંગાણ થાય છે. તેમાં મિત્રો અનેક વસ્તુઓ નીકળે છે. તે વસ્તુઓ નીકળીને અહીંયા આગળ આવેલા ડેલા ડેલા પાસે હું તમને બતાવીશ કે કઈ રીતના કેવી આઈટમો નીકળે છે. મિત્રો, આ શીપનો નજારો જોવાનો અદ્ભુત છે. તમે જોઈ શકો છો બીજી હોતનું આ બે ત્રણ ડૂમ કંઈક દેખાય છે, એ ટાઈપની જહાજ દેખાય છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો, હું તમને આગળ બતાવીશ કે ડેલાઓ એ ટાઈપના હોય છે, શું શું સામાન મળે છે. તો આપણે જોઈશું કે કઈ રીતના અહીંયા અલંગ ડેલાઓ હોય છે. તો ચાલો મારી સાથે બન્યા રહો વિડીયોમાં.
આ બે બે એક નથી.
ટાંકાવાળી શીપ મોટી.
હા, મોટી.
હવે અમે આગળ વધી રહ્યા છીએ. આગળ તમને સ્ટીમરોના માલના ડેલાઓ આગળ આવેલા છે.
કઈ
તો ચાલો હું તમને બતાવીશ કે કઈ રીતના સ્ટીમરોમાંથી નીકળેલી વસ્તુઓ વેચાતી હોય છે.
આ લઈ લેતો આવડું. હે,
તો ચાલો આપણે આગળ વધીએ.
કેટલી બધી
ક્યાં
આગળ આવું એક સર્કલ આવે ત્યાંથી જમણી બાજુ વળી જવું અને જમણી બાજુ વળીને આગળ જશો એટલે તમને બંને બાજુઓ મોટા મોટા ડેલાઓ આવશે, ત્યાં સ્ટીમરનો માલ વેચાણ થતું હોય છે.
ક્યાં દેખાય? અહીં જવા હે જો, ત્યાં કાંઈ નથી.
તો ચાલો આપણે ત્યાં જઈએ. આ રીતના બંને બાજુઓ મોટા મોટા ડેલાઓ અને અલગ અલગ વસ્તુઓ વેચાણ થતી હોય છે. મિત્રો, અહીંયા અનેક ડેલાઓ આવેલા છે. તમે ડેલા જોઈને તમને એક ડેલો જોવો તો બીજો ડેલો ભૂલાઈ જાય, એ રીતના અહીંયા ડેલાઓ આવેલા છે. તો ચાલો આપણે આગળ વધી જઈએ.
મિત્રો, અહીં બંને બાજુ ડેલાઓની લાઈન પાંચ કિલોમીટરથી પણ વધારે ડેલાઓ છે. તો ચાલો જઈએ.
એ આમાં જો સીન.
ના ના, કાંઈ ના જાવ નથી. ના પડ.
ચાલો મિત્રો, આપણે ભગવતી ટ્રેડર્સમાં આવી ગયા છીએ. તો જોઈએ અહીંયા શું શું વેચાણ થાય છે. મિત્રો, અહીંયા તમે ન જોયું એવી આઈટમો મળે છે. તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારની ડીશો, તમે ન જોઈ હોય તેવી ડીશો અહીંયા જોવા મળશે. અહીંયા સાબુ છે. અહીંયા બોટલો પણ એકદમ નવી વેરાયટીની હતી. તમને એમ થાય કે એક મૂકો અને એક લઉં.
પપ્પા લઈ ગયો તો પપ્પા લઈ ગયો.
આવડું પાણી થાય તને.
હાબુ હાબુ ને હું કરું?
બીજા આપણે ડેલામાં આવી ગયા છે ગાયત્રી ટ્રેડર્સ, ત્રણસો ને આડત્રીસ નંબરનો ડેલો છે. તો ચાલો અંદર જઈએ, શું શું વેચાય છે અંદર.
હું ગાડીમાં જાઉં છું.
મિત્રો, અહીં કાચની આઈટમનો ખજાનો છે. તમે ન જોયું એવી આઈટમો અહીંયા જોવા મળશે. નાના મોટી ડીશ. મિત્રો, આ બધો શીપમાંથી નીકળેલો માલ છે. આ એક ડસ્ટબિન છે. ત્યારબાદ અહીંયા આગળ વધીશ તો અહીંયા અહીંયા ફ્રીજ પણ વેચાય છે. મિત્રો, ફ્રીજના પણ અલગ અલગ વિશાળ અહીંયા જોવા મળશે મોડલ તમને. આ ડબલ ડોરના ફ્રીજ હતા.
આ કિચનની ગેંડી છે જે મોટા મોટા રેસ્ટોરન્ટમાં વપરાતી હોય છે. વોશિંગ મશીન પણ છે, ફિલ્ટર પણ છે. જુઓ તમે, આ નાનું સાવ નાનું ફ્રીજ જોવા મળ્યું. મિત્રો, સ્ટીમરમાંથી આ બધી વસ્તુઓ નીકળે છે અને સ્ટીમરની ઓરિજિનલ વસ્તુઓ છે. સ્ટીમરોમાંથી નીકળેલા ઓવન પણ અહીં વેચાય છે. અહીંયા મિત્રો તમે ન જોયું એવી આઈટમો જોવા મળશે, પણ આ શું છે એ ખબર નથી મને. સ્ટીમરમાં ઉપયોગી વસ્તુઓ છે આ બધી.
જો સોફા જો.
આય હતું.
ગોગા છે જીની કાંડા કરીએ.
શીશો.
વો વો.
હા, એને નકરો આને નકરો ઘેરા ના.
હા ભાઈ, એ ભાઈ એક ક્યાંક શીશો આવે ને આવો રાખજે ને.
બોટલ ફ્રીજમાં.
હા, આપણે આવી ગયા છીએ અત્યારે આનંદ ટ્રેડર્સમાં. મિત્રો, અહીંયા ખુરચી, શેટી અને ગાદલા બહુ અલગ અલગ પ્રકારના જોવા મળ્યા. મિત્રો, આ બધા શીપનો જ માલ નીકળેલો હોય છે. તમે જોઈ શકો છો, અહીંયા ખુરચી અલગ અલગ પ્રકારની જોવા મળશે તમને.
એને જો આ ઓલા હે ને
મિત્રો, શીપમાં આ પ્રકારની ગેમ પણ રમાતી હશે.
રમવાનું.
આ કઈ રીતના રમાય તે બહુ ખ્યાલ નથી મને.
આ કેમ ગયા ભાઈ?
અહીં ભાવની વાત કરીએ તો મિત્રો, અહીં ભાવ તમને જે વસ્તુનો ભાવ કીધો હોય તેથી ઓછો ભાવ કરાવો, કેમ કે અહીં ફિક્સ રેટ નથી હોતો.
એ કાંટો ન થાય, રહેવા દે.
અહીં ભાવમાં ફેરફાર થાય છે, એટલે અહીં વસ્તુનો ભાવ કરાવીને જ વસ્તુ લેવી.
ખુરચી સારી હો બેહવાની. હે, આ ખુરચી સારી છે જો, આ સીટ.
એ ભાઈ, ઓલ આ ફોર્મ ના કેટલા ક્યાં?
મિત્રો, તમે અલંગ આવો તો આખો દિવસનો ટાઈમ લઈને આવું, કેમ કે તમે આખો દિવસ અહીંયા જોશો તો પણ અહીંયા નહીં ખૂટે એટલા ડેલા છે. વિડીયો બહુ લાંબો થઈ જાય એના હિસાબે હું તમને બીજા ડેલાનો વ્યૂ નથી બતાવી શક્યો, કેમ કે અહીંયા અનેક ડેલાઓ આવેલા છે અને બધી ડેલામાં નોખી નોખી આઈટમો વેચાય છે, તે તમારે અંદર જઈને ગોતવી પડે છે. મિત્રો, અલંગ સોસિયા શિપ યાર્ડનો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર ને જરૂર બતાવજો મને. અને મિત્રો, તમે નવા હોય મારી ચેનલમાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. આજનો વ્લોગ અહીં પૂરો કરીશું. ત્યાં લગી તમે મસ્ત રહો, મજા રહો અને આવજો.